Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના આસુરિયાવાસ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક જે જરૂરિયાતો હોય, જે પાયાની સુવિધા હોય, તેનાથી ત્યાંની નગરપાલિકાએ સ્થાનિકોને વંચિત રાખ્યા હોવાના આરોપો લાગી રહ્યા છે અને આને જ લઈને હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય naushad solanki પણ મેદાને આવ્યા છે અને તેમણે નગરપાલિકાના ચીફ ઓફિસર તંત્રના અધિકારીઓને હાઈકોર્ટ સુધી ઢસડી જવાની ચીમકી આપી છે. પંદર દિવસનો સમય છે, પંદર દિવસમાં જો તેમને સુવિધાઓ પાયાની છે તે નહીં મળે તો પછી naushad solanki લડી લેવાની તૈયારી દર્શાવી છે. શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા naushad solanki, શું ત્યાંના લોકોની મુશ્કેલી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસનો સ્લોગન આપતી હોય છે, મોટી મોટી વિકાસની વાતો પણ થતી હોય છે, પરંતુ દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોની વાત હોય કે પછી કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં સુધી વિકાસ પહોંચતો જ નથી. કેટલાક કિસ્સાઓમાં જે અધિકારીઓ છે કે પછી રાજકીય નેતાઓ છે તેમનો વિકાસ કરવાનો ઈચ્છા શક્તિનો અભાવ પણ જોવા મળતો હોય છે અને અવારનવાર તેમના ઉપર આરોપ પણ લાગતા હોય છે કે રાજકીય કિન્નાખોરી રાખીને તે વિસ્તારમાં વિકાસ કરવામાં નથી આવતો. ત્યારે surendranagar જિલ્લાના પાટડી તાલુકાના આસુરિયાવાસ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાયાની જે જરૂરિયાતો છે, પીવાના પાણીની સુવિધાઓ હોય, રોડ રસ્તાની સુવિધા હોય, તે સુવિધાઓ ન મળતા ત્યાંના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તેમણે આ બાબતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ નૌશાદ સોલંકીએ આજે પાટડી ખાતે આવેદનપત્ર પાઠવીને આગામી પંદર દિવસની અંદર આ વિસ્તારની જે સમસ્યાઓ છે તે સમસ્યાઓનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. સાથે જ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે તેમણે ચીમકી પણ આપી છે. જે રાજકીય નેતાઓ આમાં સહભાગી છે તેમને પણ ચીમકી આપતા જણાવ્યું છે કે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ત્યારબાદ આ સમગ્ર મુદ્દો છે તે કોર્ટમાં પણ પહોંચશે. પહેલાં તો આ બાબતને લઈને નૌશાદ સોલંકીએ શું ચેતવણી આપી છે તે સાંભળી લો.
આસોરિયાવાસ એક એવો વિસ્તાર છે જે જાણે ભારતના નકશામાં જ ન હોય, આ કોઈ વિદેશી ધરતી હોય એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી શાસિત જે નગરપાલિકા છે એ નગરપાલિકા વર્ષોથી આ વિસ્તારને ઉપેક્ષિત રાખે છે. અને આ વિસ્તારના લોકોનું એવું કહેવું છે કે કેમ કે અહીંયા માત્ર મુસ્લિમ સમાજ વધારે સંખ્યામાં રહેતો હોવાથી આ વિસ્તારને તરછોડી દેવામાં આવ્યો છે. તમામ પ્રકારની પાયાની જે સુવિધાઓ છે સુવિધાઓથી આ લોકોને વંચિત કરી દેવામાં આવે છે. આજે અમે પાટડી ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી અને એમને પંદર દિવસની મોહલત આપી છે. પંદર દિવસની અંદર જો આ લોકો કાર્યવાહી નહીં કરે તો જૂની આઈપીસી એકસો ત્રેપન હેઠળ કે ધર્મના આધારે કોઈ વિસ્તારનો ભેદભાવ કર્યો છે એના વિરુદ્ધમાં એની ઉપર કાયદેસર ગુનો નોંધાવીશું. સીઆરપીસી એકસો તેત્રીસ હેઠળ પણ ચીફ ઓફિસર ઉપર કાર્યવાહી કરવા માટે મામલતદારશ્રીને અને પ્રાંતશ્રીને આજે મેં એપ્લિકેશન આપી છે અને જરૂર જણાય તો હાઈકોર્ટમાં પણ અમે નગરપાલિકાને લઈ જઈશું અને નગરપાલિકાના કર્મચારી અને નગરપાલિકાના જનપ્રતિનિધિઓ આ ગુનાના સહભાગીતા બનશે એની આજે અમે એમને વિનંતી કરી છે. અમને આશા છે કે પાલિકા ન્યાયી માનવીય મૂલ્યને ધ્યાનમાં રાખી અને આ વિસ્તારના પ્રશ્નો તાત્કાલિક દૂર કરશે.
Okay sir, thank you.
આ હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય naushad solanki. તેઓ હાલ જે પીડિત લોકો છે, જે સુવિધાઓથી વંચિત છે, તે લોકોના બહાર આવ્યા છે અને આગામી સમયમાં તેમણે જે એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓને ચીમકી આપી છે અને જો પંદર દિવસની અંદર આ વિસ્તારમાં કામગીરી કરવામાં નહીં આવે, જે મૂળ સુવિધાઓ, પાયાની સુવિધા ત્યાં સુધી પહોંચાડવામાં નહીં આવે તો આંદોલનના મંડાણની પણ વાત કરી છે અને આ સમગ્ર મામલો કોર્ટ સુધી પહોંચશે તે પ્રકારની ચીમકી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે ત્યાંનું વહીવટી તંત્ર છે તે કેટલા ત્વરિત કામગીરી કરે છે, કેટલી ઝડપી આ સમસ્યાનું નિરાકરણ લાવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.